નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતમાં આગામી 24 કલાકમાં વરસાદની આગાહી અને એલર્ટ ઉપરના જિલ્લાઓ વિશે ખૂબ જ વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને હવામાન વિભાગ તેમજ ખાનગી હવામાન નિષ્ણાંતો દ્વારા આગામી કેટલાક કલાકો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે, કયા જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ પરિસ્થિતિનો સામનો કરવા માટે રાજ્ય સરકાર અને વહીવટતંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવી રહ્યા છે. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 19 જૂન 2025 સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 130થી વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો, જેમાં બોટાદના ગઢડામાં 14.6 ઇંચ, ભાવનગરના પાલીતાણામાં 12.5 ઇંચ અને સિરોઈમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ દર્શાવે છે કે ચોમાસું ગુજરાતમાં સંપૂર્ણપણે સક્રિય થઈ ગયું છે અને આગામી 24 કલાકમાં પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 48 કલાકમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા ખૂબ જ વધારે રહેવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગના તાજેતરના બુલેટિન અનુસાર આગામી 24 કલાકમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને રાજ્યના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે. સૌથી પહેલાં રેડ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ. રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની શક્યતા, જેના કારણે જળબંબાકાર, નીચાણવાળા વિસ્તારોમાં પૂર અને ટ્રાફિકમાં અવરોધ થઈ શકે છે. હવામાન વિભાગે આ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. સૌથી પહેલાં ભાવનગર. ભાવનગર જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને આગામી 24 કલાકમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી છે. શેત્રુજી ડેમ 80% ભરાઈ ગયો છે મિત્રો, જેના કારણે આસપાસના ગામોને એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. પછી અમરેલી. અમરેલીમાં ધાતરવડી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને આગામી 24 કલાકમાં અતિભારે વરસાદની સંભાવના છે. રાજકોટમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. પછી ઓરેન્જ એલર્ટ વાળા જિલ્લાઓની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ એટલે ભારે વરસાદની સંભાવના, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે અને રસ્તાઓ ઉપર અવર જવરમાં મુશ્કેલ થઈ શકે. આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં અમદાવાદ. અમદાવાદમાં આગામી 24 કલાકમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાઓ રહેલી છે. પછી જૂનાગઢ. જૂનાગઢમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. સોમનાથ, આ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. બોટાદ. બોટાદમાં છેલ્લા 24 કલાકમાં 14.6 ઇંચ વરસાદ ખાબક્યો હતો અને આગામી 24 કલાકમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જામનગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. આના સિવાય પોરબંદરમાં પણ ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. યલો એલર્ટવાળા જિલ્લાઓ, યલો એલર્ટ એટલે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના, જેના કારણે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં ખેતી માટે ફાયદો થઈ શકે, પરંતુ શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા રહે. નીચે આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં કચ્છ. કચ્છમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. હળવા મધ્યમ વરસાદ પણ ઘણા વિસ્તારોમાં કચ્છમાં પડી શકે છે. પછી મોરબીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. દેવભૂમિ દ્વારકા આ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આણંદમાં ગાજવીજ અને સાથે હળવાથી ભારે વરસાદની આગાહી છે. ખેડામાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સુરતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તાપીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારીમાં ભારે વરસાદની સંભાવના છે. ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વલસાડમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના આ જિલ્લાઓને મિત્રો એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદને કારણે ઘણા જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લામાં વરસાદે તબાહી મચાવી છે. ભાવનગરના પાલીતાણામાં 24 કલાકમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે શહેરોના ઘણા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. બોટાદના ગઢડામાં 14.6 ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે ગામોનો સંપર્ક તૂટી ગયો. અમરેલીમાં ધાતરવાડી નદીમાં પૂર આવ્યું હતું, જેના કારણે 5 લોકો ફસાઈ ગયા હતા, જેમને બાદમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રાજકોટ, જૂનાગઢ અને સુરેન્દ્રનગરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે ટ્રાફિક અને જનજીવન ઉપર મોટી અસર પડી છે. ગુજરાત સરકાર અને વહીવટતંત્રએ આગામી 24 કલાકમાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને વ્યાપક તૈયારીઓ શરૂ કરી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પ્લેટફોર્મ ઉપર જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટરને નાગરિકોના જાનમાલની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેવાની સૂચના આપવામાં આવી હતી. રેસ્ક્યુ અને રાહત કામગીરી ભાવનગરમાં 31 લોકોને પાણીમાંથી બચાવવામાં આવ્યા હતા અને અમરેલીમાં 5 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને એલર્ટ ઉપર રાખવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં સ્થાનાંતર ભાવનગરના તળાજા અને પાલીતાણા તાલુકાના ગામોને એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને જરૂર પડે તો લોકોને સલામત સ્થળે ખસેડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ડેમ અને નદીઓનું સંચાલન, શેત્રુંજી ડેમ 80% ભરાઈ ગયો છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નદીઓના જળસ્તર ઉપર નજર રાખવામાં આવી રહી છે. ટ્રાફિક અને પરિવહન વ્યવસ્થા, ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શક્યતાને ધ્યાનમાં રાખીને પોલીસ અને ટ્રાફિક વિભાગને સતર્ક રાખવામાં આવ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે મિત્રો ચોમાસું એક મહત્વપૂર્ણ સમયગાળો છે, કારણ કે આ સમયે ખેતીની પ્રવૃત્તિઓ શરૂ થાય છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 130થી વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. જોકે ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાવાની અને પાકને નુકસાન થવાની શક્યતાઓ પણ રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી અને વલસાડમાં કપાસ, શેરડી અને ડાંગરના પાકને નુકસાન થવાનો ભય રહે છે. આથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ પોતાના ખેતરોમાં યોગ્ય ડ્રેનેજ વ્યવસ્થા કરે અને પાકની સુરક્ષા માટે જરૂરી પગલાં લે. આ વરસાદ ચોમાસાની નજીક આવતી સક્રિયતાનો સંકેત હતો અને હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી હતી કે આગામી દિવસોમાં વરસાદનું જોર હજી પણ મિત્રો વધશે. 17 જૂન 2025 વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ IMD અને ખાનગી હવામાન નિષ્ણાંતો જેમ કે અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતોએ 17 જૂન 2025ના રોજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ભારે વરસાદનું મુખ્ય કારણ અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમ છે, જે હવે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ તરીકે ફેરવાઈ છે. આ સિસ્ટમ ચોમાસાને વધુ સક્રિય બનાવે છે અને ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ લાવવાની શક્યતા ધરાવે છે. IMDની આગાહી મુજબ 17 જૂનના રોજ ખાસ કરીને મિત્રો, મતલબ કે આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જેમ કે ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, તાપી, ડાંગ અને આણંદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 24 કલાકમાં ચોમાસું ગુજરાતમાં સંપૂર્ણ રીતે સક્રિય થશે અને 17થી 19 જૂન દરમિયાન પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ખંભાત, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને લીંબખેડા જેવા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આના સિવાય મિત્રો, 16 જૂનથી ચોમાસું આગળ વધ્યું છે અને 20 જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાનો વરસાદનું જોર વધશે. મિત્રો, આજે આગાહીઓ તમને જણાવવામાં આવી છે એ આગામી 24 કલાકની છે. મિત્રો, આગામી 24 કલાકમાં જે જે તાલુકાઓ અને જિલ્લાઓના નામ આપણે આ વિડીયોમાં જણાવ્યા ત્યાં ભારે વરસાદની શક્યતાઓ મિત્રો આગામી 24 કલાક દરમિયાન છે. તો આજના આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો તમને પસંદ આવ્યો છે, જાણકારીસભર લાગ્યો છે, તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.